જય સ્વામિનારાયણ તમામ વાલા હરિભક્તોને. તો આજે આપણે ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દુનિયાની અંદર જે પ્રસિદ્ધ પવિત્ર સ્થાન એટલે કે બીએપીએસ સાળંગપુર મંદિર ખાતે આવી ગયા છે. આજે આપણે વિડીયોની અંદર સંપૂર્ણ મંદિરના દર્શન કરીશું. આપ જોઈ શકો છો મુખ્ય મંદિર, માણકી ઘોડી તથા પ્રમુખ સ્વામી મહારાજના મંદિર તથા શાસ્ત્રીજી મહારાજના મંદિરના પણ આપણે દર્શન કરીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં મુખ્ય મંદિરના પ્રવેશ દ્વારની અંદર સાથે જ પ્રવેશતાની સાથે જ આપણે વિઘ્નહર્તા શ્રી ગણેશજી મહારાજના દર્શન થશે. આ દર્શન કરી અને એકદમ પવિત્ર જે મન જે છે એ પવિત્ર થઈ જાય છે અને એકદમ સામેની સાઈડ હનુમાનજી મહારાજના પણ દર્શન કરવા મળશે. તો દર્શન કરી આપણે હાલ ઉપર મંદિરના મુખ્ય મંદિર તરફ જઈ રહ્યા છીએ. ઉપરથી હું તમને બતાવવાની કોશિશ કરીશ. જે રીતે આપ જોઈ શકો છો, એકદમ મંદિર જે છે એકદમ વિશાળ જગ્યાની અંદર બનાવવામાં આવ્યું છે. અહીં પથ્થર જે છે સફેદ કલરના માર્બલ પથ્થરથી આ મંદિરનું સંપૂર્ણ નિર્માણ કરવામાં આવ્યું છે. એકદમ પવિત્ર અને શાંત અને એકદમ સ્વચ્છ મંદિર આપ જોઈ શકો છો. ઉપરની સાઈડથી હું તમને બતાવવાની કોશિશ કરીશ કે આ મંદિર જે છે એકદમ સ્વચ્છ, સુંદર અને અહીં પ્રવેશતાની સાથે જ મન એકદમ શાંત થઈ જાય છે. મંદિરમાં હાલ આરતીનો સમય છે એટલે આપણે ટૂંકમાં ભગવાનના દર્શન કરીશ તથા આગળના વિડીયોની અંદર હું તમને વિગતવાર ભગવાનના દર્શન કરાવીશ. તો આપ જોઈ શકો છો આરતીનો સમય છે, તમામ સંતો અહીં હાજર થઈ રહ્યા છે. ધીરે ધીરે આરતીનો લાભ લેવા તમામ હરિભક્તો આવી રહ્યા છે. તો ઉપરથી આપણે હજી મંદિરના દર્શન કરવાના છીએ. આ છે મંદિર, જે ઉપર મુખ્ય મંદિર છે એની નીચેની સાઈડ અહીં પ્રમુખ સ્વામી મહારાજ તથા શાસ્ત્રીજી મહારાજ બાળપણથી માંડી અને જે એક મહાન સંત બન્યા એ તમામે તમામ ઇતિહાસ અહીં નીચેના ભાગે સંપૂર્ણ ફોટા સાથે બતાવવામાં આવ્યો છે અને પવિત્ર જગ્યા કયા સમયે કઈ રીતે અને કોના દ્વારા બનાવવામાં આવી એ સંપૂર્ણ ઇતિહાસ ફોટા સહિત અહીં તમને જોવા મળશે. 1915-16 સમથિંગ આ મંદિરનું જે છે એ નિર્માણ શાસ્ત્રીજી મહારાજ દ્વારા કરવામાં આવ્યું છે. બતાવવામાં આવેલો છે. સંપૂર્ણ વિગતવાર આપ જાણી શકો છો બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા કઈ રીતે કામ કરે છે, ક્યારથી કાર્યરત છે અને કઈ કઈ સુવિધાઓ છે, કઈ કઈ સેવાઓ છે એ તમામે તમામ વિષયની માહિતી આપવામાં આવી છે. અહીં તમને સાળંગપુર મંદિરની આજુબાજુના પણ જે પવિત્ર સ્થાન આવેલા છે એની પણ સંપૂર્ણ વિગતવાર અહીં માહિતી મળી રહેશે. તો આ વિડીયોને સ્ટોપ કરીને આપ એ પણ માહિતી મેળવી શકો છો.
હવે આપણે જોશું જે તે સમયે શાસ્ત્રીજી મહારાજ તથા પ્રમુખ સ્વામી મહારાજ જે વસ્તુઓનો ઉપયોગ કરતા એ આજે પણ જેમ મ્યુઝિયમમાં રાખવામાં આવી રીતે આજે સાળંગપુર મંદિર ખાતે એ તમામે તમામ વસ્તુઓ જે પ્રમુખ સ્વામી મહારાજ તથા શાસ્ત્રીજી મહારાજ ઉપયોગમાં લેતા એ વસ્તુઓ આજે પણ દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ જે વસ્તુ જે છે એ શાસ્ત્રીજી મહારાજની છે અને આ એ જ જે વિમાન છે જેની અંદર શાસ્ત્રીજી મહારાજને બેસાડીને એમના અંતિમ સંસ્કાર કરવા માટે લઈ જવામાં આવ્યા હતા. હાલ આપ પ્રમુખ સ્વામી મહારાજનું પણ અહીં એકદમ બાજુમાં જ છે. જે તે સમયે પ્રમુખ સ્વામી મહારાજના અગ્નિ સંસ્કાર કરવા માટે આ જ વિમાનનો ઉપયોગ થયેલો હતો. તો આ વિડીયોના માધ્યમથી હું તમને બતાવવા માંગીશ કે જ્યારે શાસ્ત્રીજી મહારાજ તથા પ્રમુખ સ્વામી મહારાજ હયાતમાં હતા એ વખતે જે ઉપયોગમાં લેવાતી વસ્તુઓ જે છે અહીં આપને વિડીયોના માધ્યમથી હું બતાવવાની કોશિશ કરીશ, પરંતુ સંપૂર્ણ માહિતી તથા એકદમ પવિત્ર સ્થળની મુલાકાત ચોક્કસ લેવા માટે પધારો બીએપીએસ સાળંગપુર મંદિર ખાતે. આ શાસ્ત્રીજી મહારાજનો પટારો છે કે એ એ વખતે ઉપયોગમાં લેતા અને જે તે સમયે શાસ્ત્રીજી મહારાજ કેવા મકાનમાં, કાચા મકાનમાં રહેતા એ પણ અહીં કાચની પેટીમાં બતાવવામાં આવ્યું છે. અને આ મંદિર જે છે મિત્રો, પ્રમુખ સ્વામી મહારાજના જ્યાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા ત્યાં હાલ આજ એક વિશાળ મોટું મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે. આપણે અંદરથી પણ દર્શન કરીશું અને પ્રમુખ સ્વામી મહારાજની જે મૂર્તિ રાખવામાં આવી છે આ એ જગ્યા છે જ્યાં પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. એકદમ સામેની સાઈડ એમના ગુરુજીના મંદિર છે અને એકદમ એમની મુખાંગની સામે મુખ્ય મંદિર જે છે એ પણ આવેલું છે. આ મંદિર એકદમ વિશાળ જગ્યામાં ફેલાયેલું છે મિત્રો, અત્યંત ખૂબસૂરત મંદિર છે. આ જે મંદિર છે એ શાસ્ત્રીજી મહારાજનું છે, જે પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ છે. એમનું મંદિર, એમના પણ દર્શન થઈ જાય અને મંદિરના પણ દર્શન થાય એ રીતે પ્રમુખ સ્વામી મહારાજનું મંદિર બનાવવામાં આવ્યું છે. તો આપણે વિગતવાર પણ દર્શન કરીશું. તો ભાગ 2ની અંદર આપણે પ્રમુખ સ્વામી મહારાજનું પણ મંદિર જોઈશું અને શાસ્ત્રીજી મહારાજનું પણ મંદિર જોઈશું. આ જે છે એ રાતનો નજારો છે મિત્રો, એકદમ મનમોહક, અત્યંત ખૂબસૂરત અને એકદમ સ્વચ્છ પવિત્ર સ્થળ એટલે બીએપીએસ સાળંગપુર મંદિર. જરૂરથી પધારો અને જોતા રહો ભાગ 2 માટે LIVE FOR BAPS.